નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. national herald કેસ મામલામાં કોંગ્રેસના નેતા rahul gandhi અને soniya gandhi પર જે કેસ હતો તે રદ કરવાનો નિર્ણય કર્યો છે. તેને જ લઈને કોંગ્રેસ કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આના સંદર્ભમાં આજે મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો છે તે નહેરુ બ્રિજ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સુરત સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. એટલું જ નહીં, જ્યારે ભાજપનો જે કાર્યાલય છે ત્યાં કોંગ્રેસના નેતાઓ પહોંચ્યા ત્યારે પોલીસે અટકાવ્યા અને પછી શું થયું તે દ્રશ્ય પણ સામે આવ્યા છે. જે દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે હાલ કોંગ્રેસના કાર્યકરો છે તે ખાનપુર સ્થિત ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે ત્યાં પહોંચ્યા હતા. જો કે પોલીસે તેમને ત્યાં અટકાવ્યા. વિરોધ પ્રદર્શન માટે આ કાર્યકરો પહોંચ્યા હતા. ત્યારે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda શું કહી રહ્યા છે તેમને સાંભળો.
સુધી પૂછપરછ કરી અને માનસિક રીતે ટોર્ચર કરવામાં આવ્યા, પણ તેમ છતાંય આ એ કોંગ્રેસ છે કે જે અંગ્રેજો સામે પણ લડ્યા હતા, અંગ્રેજો સામે પણ નહોતા ઝૂક્યા. આ રાહુલ ગાંધીના નેતૃત્વમાં આ નવા અંગ્રેજો સામે પણ એક નવી આઝાદીની લડાઈ શરૂ થઈ છે. આખરે સત્યનો વિજય થયો. કોર્ટે તમામ કેસ જે હતા એને રદ કર્યા અને જે ભાજપ સરકારની, મોદી સરકારની મેલી મનસા હતી કે અમે ડરાવીશું, અમે ઝુકાવીશું, અમે દાદાગીરી કરીશું, તાનાશાહી કરીશું અને વિરોધ પક્ષને ખતમ કરીશું, એ મનસા બર નથી આવી. ત્યારે ફરી કહેવા માગીએ છીએ કે આજે ભાજપ કાર્યાલયે જઈ એમને જવાબ આપવાનો છે કે આ લડાઈ આ આઝાદીની નવી લડાઈ છે. આ અંગ્રેજોની ડરાવા દબાવવાની રાજનીતિ લાંબી નહીં ચાલે. અમે પહેલાં પણ લડ્યા હતા, આજે પણ લડીશું ને કાલે પણ લડીશું. ડરવાના પણ નથી ને ઝૂકવાના પણ નથી.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ amit chavda, તેમના મામલે નિવેદન આપ્યું છે ને જે rahul gandhi અને soniya gandhi સામે નેશનલ હેરાલ્ડના કેસ મામલે ઈડી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી તેને લઈને તેમણે પોતાનો આક્રોશ પણ વ્યક્ત કર્યો છે. સાથે તેમણે કહ્યું છે કે આ આજના સમયના અંગ્રેજો સામેની લડાઈ છે અને આ લડત છે તે યથાવત જોવા મળશે. તેને લઈને રાજનીતિ જબરજસ્ત ગરમાઈ છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે કઈ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. પરંતુ હાલ જે આજે અમદાવાદ ખાતે કોંગ્રેસના નેતાઓ છે તે વિરોધ નોંધાવ્યો હતો અને સૂત્રોચ્ચાર કર્યા હતા. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે skynet media જોતા રહો.